નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. તાપી જિલ્લા તારીખ તેર નવ બે હજાર ચોવીસ ઉચ્છલ તાલુકા સંયુક્ત રાષ્ટ્ર વર્ષ બે હજાર સાતમાં તેરમી સપ્ટેમ્બરને વિશ્વ આદિવાસી અધિકાર દિવસ તરીકે ઘોષિત કર્યો છે. ગુજરાતના આદિવાસીઓ તેરમી સપ્ટેમ્બરમાં વિશ્વ આદિવાસી અધિકાર દિવસે પોતાના વિશેષ અધિકારોની માંગ બુલંદ કરવા સરકાર સામે રણશીંગુ ફૂંક્યું હતું. જેમાં ઉચ્છલ તાલુકાના ચોત્રીસ જેટલા પડતર પ્રશ્નો જેમાં શૈક્ષણિક, પ્રાથમિક આરોગ્ય અને સામાજિક મુદ્દાઓને લઈને ઉચ્છલ તાલુકાના મામલતદારશ્રીને મારફતે ગુજરાત રાજ્યના મહામહિમ રાજ્યપાલશ્રી ને આવેદનપત્ર આપવામાં આવ્યું. જેમાં ઉચ્છલ તાલુકાના આદિવાસી સમાજ સમિતિના મંત્રી શ્રી દાસુભાઈ વસાવા, ઉચ્છલ તાલુકાના ઉપપ્રમુખ માજી વિનોદભાઈ ગામીત, સામાજિક કાર્યકર્તા વસાવા ભૂપેન્દ્ર, અંકુર વસાવા, સમુવેલ ગામીત, કલ્પેશ ગામીત, માજી સરપંચ ઉચ્છલના સકારામભાઈ તેમજ મહિલા આગેવાનો સવિતાબેન ગામીત, નિરંજનાબેન ગામીત, બબીતાબેન વસાવા, મીરાબેન તાવડે વગેરે આગેવાનો હાજર રહ્યા હતા. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ.